Hello guys, welcome back to my new vlog. તો આપણે આવી ગયા છીએ પાછો એક નવો બ્લોગ લઈને અને અત્યારે ઓફિસે આવીને નાસ્તો બાસ્તો કરી લીધો છે. જો હવે લઈ લઈ છે બધું, નાસ્તો બાસ્તો કરીને થઈ ગયો છું તૈયાર. અને અત્યારે જવું છે બહાર આટો મારવા વરાછા બાજુ, થોડુંક કામ છે એટલે. તો હવે ત્યાંથી આવીને પછી ક્યાંક બહાર પાછા જાવું આપણે. તો કાંઈ નહીં, પહેલાં વરાછા જતા આવીએ, કામ પતાવતા આવીએ અને મળીએ પછી પાછા આપણે. હેલો ગાઈઝ, તો અત્યારે આવી ગયા છીએ આપણે ડિલક્સે બેહવા માટે ચેતન મામાની હારે. વરાછા કામ બામ પતાવીને અહીંયા આવી ગયા છીએ અત્યારે બેહવા માટે. તો કાંઈ નહીં, હમણાં જઈએ ક્યાંક તો મળીએ પાછા. કાંઈ પ્લાનિંગ તો નથી, પણ અચાનક કાંઈ બની જાય તો કાંઈ ખબર નહીં. તો મળીએ હમણાં પાછા. તો ગાઈઝ, આપણે ડિલક્સેથી આવી ગયા છીએ ઘરે. રીનુબેને જમવાનું કરી નાખ્યું છે. હું બનાવ્યું છે લી? હે, દાળ ભાત શાક રોટલી. અને આ ટીનુબેનનું કંઈક પાર્સલ આવી ગયું છે. હું મંગાવ્યું છે આપણને કંઈ ખબર નથી. એ બેન હમણાં એની યુટ્યુબ ચેનલમાં વિડીયો બનાવે છે, તો એના માટે મટીરિયલ મંગાવ્યું છે બધું. અને આ મારી માટે ચડ્ડો લઈ આવી. હવે આ ખોલી લઈએ, પછી જમી કરવી અને પછી સૂઈ જઈએ આપણે.
કાતર લઈ આવું, કાતર આવું, કાતર.
હે હા, કાતર દે, આપણે કંઈક થોડીક રીતથી આને કાપીએ, નકર દર વખતે તો <laughs> એ પોતે હમણાં આમને તોડતી હતી, હું એમ જ ખોલત, પણ હવે હાલ ખોલ નાખ તું જ તે.
હું તો હમણાં એમને જ તોડતી હતી. હું ખાલી અહીંથી કટ કરી દઉં.
નહીં, ખોલી જ નાખ, હું વિડીયો બનાવી.
આપણને કાતર ફાવે નહીં એકચ્યુઅલીમાં.
મને નથી ફાવતી.
આપણે કાતર વાપરી નહીં બહુ, એટલે કે ઢોળાઈ ગયું છે.
એ એમ ઊંધું નહીં કરતી,
આમાં કયું સીધું છે કેમ ખબર?
આવું કંઈક નીકળું જો આમાંથી. એક સાઈડથી ખોલ ને, પણ
અરે બે સાઈડથી ખોલવું પડે ને. કેમ આમ ખુલે છે? કેમ ખુલે?
આમ નીચે રાખીને ખોલ.
બોલ, ક્યાંથી? આમ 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 જ ખુલે છે. ડબ્બો જ છે, ક્યાંય ઢોળાઈ નહીં જાય.
જો શું છે?
ના,
ઓ ભાઈ લ્યો, એ ટીનુબેનના કામની વસ્તુ જો,
બ્રેસલેટ બનાવવાનું મટીરિયલ.
બ્રેસલેટ ને બંગડી ને કાંઈકનું કાંઈક કાંઈકનું કાંઈક બધું બનાવ્યા કરે છે આપણે ટીનુબેન.
હા, એ નાની કાતર. જા, અહીંયાથી તારા વાળ કાપ દે.
જોવામાં આ શું છે?
એ વાયર છે ઓલું બ્રેસલેટ બનાવવા માટેનો ને.
This is wire, this is છોટી સી કેંચી.
હા, એ જ છે. પછી આ ઓલું પકડવા માટે આ વસ્તુ બધું આમ આનથી પકડાય ને કે બહુ બે છે.
જો, અને આ બધું ચીપિયો. તો કાંઈ નહીં, આવું બધું છે. હવે કાંઈ નહીં, હાલો મળીએ પછી જાગી કરવી.
કા વાયર કરવો છે? આ જો આવો છે વાયર, જો આવો પતલો પતલો પ્લાસ્ટિકનો.
હમ એની અંદર આ ફોર વ્હીલ બનાવશે.
આ ખોલી ડબ્બો હારો, ડબ્બો કાઢી લેવો છે આપણે.
એને ગમી ગયું. હવે આ બેન જોવો તો લઈ લે ટીનુનું બધું વસ્તુ. તો કઈ નહીં, હાલો મળીએ હવે પછી સીધા.
આ જો કેવું મસ્ત છે.
બસ પણ કેટલું બતાવી તું બ્લોગમાં, પછી પછી કહું તું હો.
જો પણ જો ને, મસ્ત છે.
સારું છે, મસ્ત છે. જો કેવું બધું વસ્તુ ટીનુ બેને મંગાવી છે.
હાલ આપણે આ રાખી લઈએ, આ રાખી લઈએ.
જો
નહીં, આ નથી ગમતું. અને એક આ રાખી લઈએ. શું કહેવાય, કાતર.
આમાંથી ડી મારા કાઢ લેજે
ડી એને જોતો હશે તો એ તને બનાવી દે હે આખું.
તો કાંઈ નહીં, આપણે તો રેડી.
એ આ તો જો રબરિયા જેવું છે. હા, રબરિયું છે, કઈ પ્લાસ્ટિક નથી.
હમ હમ
સોફ્ટ સોફ્ટ.
જો
આ તો
એ એનું બગાડમાં. તો કાંઈ નહીં, હાલો મળીએ હમણાં હવે પછી થોડી વારમાં જાગી કરવીને.
મસ્ત છે. આપણે મંગાવશું આવું ડબ્બું ખાલી.
હો આ બંધ જ નથી કરવા દેતી, કાંઈક ની કાંઈક બોલી દે, કાંઈક ની કાંઈક બોલી દે ને બ્લોગ ચાલુ જ રખા.
ફૂલ ઓન કન્ટેન્ટ છે મારી પાસે બોલવા માટે.
જો
બોલકું માણસ છું. તમે લોકો આ તો એકલી મૂક્યો આખો દી, વિચારો, શરમ આવે?
તું એટલું બોલે તો બ્લોગમાં ઈ થાકી જાય બધા જોવા વાળા. ઈ કે તું એને બતાય ભાઈ, સ્કીપ કરી દે એમ કેવો તમે બધા એટલું
હાલો હાલો, નહીં તો હાલો નતો તુર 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 એવું કરાવી નાખાવશે.
આ આ એટલું બોલે, એટલું બોલે ને કે અમે લોકો સાંભળતા સાંભળતા અડધું તો આપા બાપા જ કરીએ ખાલી એટલું બોલે. એકની એક વાત દસ વાર કે અમને લોકોને.
એક તો સાંભળતા ને દસ વાત કેટલી કહું તમને લોકોને હારાવ.
એટલે હમણાં જોજો એક મિનિટ થાય ને એટલે કઈક પાછી બોલશે, ચૂપ તો રહી જ નહીં શકે.
નહીં બોલવું
જો
નહીં બોલવું એમ કીધું.
જો પાછી બોલી, હજી તો એક મિનિટ નથી થઈ ગયા બોલી ગયા, એક મિનિટે મૂકી ન રહી શકે એવું છે.
આ કાતર
જો
આ કાતરમાંથી પડ્યું હતું પણ
ઠીક, ઈ ઓલું લાલ લાલ હતું, ઈ કાતરનું તૂટીને પડ્યું હતું.
આ જૂની કાતર છે, નવી અંદર સામે
જો કેટલું
બંધ કરી દેતું હોય. આવ્યા વિશ્વાસ.
દિલો કી. હારું હાલો મળીએ હમણાં હવે પછી. હેલો ગાઈસ, તો જાગી કરવીને પછી મંદિરે જઈ દર્શન કરી, આરતી કરી અને અત્યારે આવી ગયા છીએ કેબીસી એ બેહવા માટે. અને અહીંયા જો જીજુની બે ઊભા છે, ત્યાં જીજુની રીલ્સ બનતી હતી, એમની રીલ્સ બની ગઈ છે અને હવે અપલોડ થઈ જાય હમણાં. એમને દરરોજ ડેલી અહીંયા આવીને રીલ્સ ઉતારે અને અપલોડ કરે, આ જ ટાઈમ એમનો ફિક્સ છે. તો કાંઈ નહીં, હવે આવી ગયા છીએ અત્યારે બેહવા માટે. હવે ઘડીક બેહીને પછી જાવું આપણે ઘર બાજુ. તો મળીએ ઘર બાજુ જઈને પછી હવે સીધા. હું ચેતન મામા, હું કહેવા માંગશો તમે
શેના વિશે?
કોઈ પણ વિશે? આપણે વિડીયોને લાંબો કરવાનો.
હા, જો રીલ્સો બનાવી છે તારા જીજાજીની, ફેમસ થઈ જાય.
હા, ઈ મેં કહી દીધું.
હા, ફોલો બોલો કરજો ઇન્સ્ટાગ્રામમાં, મહેનત કરી છે અમે કેબીસીમાં.
પેલા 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 આપણા આ વિડીયોમાં તો વ્યૂ આવવા દે, પેલા તો આવવા નતા આવતું.
પણ એનો આવશે તો બધું ઓટોમેટિક બધું થઈ જાય.
એ
મહેનત જો કેટલી મહેનત.
ઈ સાચી વાત છે.
કરે છે જો.
બહુ જો અત્યારે એડિટિંગ ને એવું જ ચાલુ છે.
अपना लगता
તમે શું કહેવા માંગો છો? તમારી ચેનલ નું પ્રમોશન કરો.
देखा हजारों दफा आपको, फिर देख करारी कैसी है, એવું કહેવા માંગી છે કંઈક.
પછી પછી બસ
બસ એટલું, બે કડી ઘણી છે.
તમારી આઈડી ને ફોલો કરતા જ આવે એમ, બીજું
આવતી
હા, તમારી આઈડી બોલો તો.
કઈ ન.
વિશ્વેશ દેસાઈ પેલું જ નામ આવે ભાઈ.
વિશ્વેશ દેસાઈ ભાઈ, તમે આમ જોવો ને એટલે કાળા ટી શર્ટમાં ફોટો મળી જાય તમને, ચોખ્ખો હામો પેલો જ આવશે, દાઢી વગરનો.
હા, દાઢી વગરનો.
તો ઈ ફોલો કરી લેજો.
એટલે ઓલું નાખ્યું ઈ ક્યાં ગયું?
હાલો, એમનો વિડીયો જે ઉતાર્યો હતો ને ઈ ગાયબ થઈ ગયો છે, હવે પાછો ઉતારવાનો.
ઓછા લબાચા થઈ ગયા છે એ ભાઈ, એને આવડી ગયું તો
આવું કેમ થયું?
ક્યાં ગયું?
શું થાય?
કાંઈ નહીં, હાલો મળીએ હમણાં પછી.
હું ક્યાં ગયો?
હેલો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ અત્યારે ઘરે. કેબીસીએ બે કારવીને આવી ગયા ઘરે અને આપણું ટિફિન થાય છે પેક, કેમ કે આઠ વાગી ગયા છે અને હવે આપણે ઓફિસે જવા માટે નીકળવું છે. અને ટિફિન થાય છે પેક, આપણું તિખારીને ભાખરી કરી નાખી છે. તો કાંઈ નહીં, હવે બસ નીકળીએ હમણાં, ટિફિન પેક થઈ જાય એટલે. તો મળીએ કાલે હવે પાછા નવા બ્લોગમાં. કાલે ક્યાંક બહાર જવાનું છે, પ્લાનિંગ પાક્કી છે, આજની જેમ નહીં. આજે બહાર તો ગયો જ તો બેહવા માટે, પણ બહુ નહોતો બેઠો એટલે. પણ કાલે જવાનું છે બહાર, હવે ફાઇનલ છે સો ટકા. તો કાંઈ નહીં, હવે મળીએ આપણે કાલે. જો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ.